મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પીએમ મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધી હતી ત્યારે દિલ્હીમાં તેમજ સમગ્ર ભારતમાં ચર્ચાઓ થઈ રહી હતી કે નરેન્દ્ર મોદી છેલ્લી વખત પીએમ તરીકે શપથ લેશે અને છેલ્લા પાંચ વર્ષથી પીએમ તરીકે રહેશે. ત્યારે મિત્રો, સમગ્ર દેશના ભાજપના કાર્યકર્તાઓના ચર્ચા શરૂ થઈ ગઈ કે પીએમ મોદી પછી ભાજપનું કોણ દેશનું વડાપ્રધાન બનશે. અત્યારે કેટલાક નેતાઓ નીતિન ગડકરી તેમજ યોગી આદિત્યનાથને નેક્સ્ટ પીએમ બનશે તેવી ચર્ચાઓ કરી રહ્યા હતા. ત્યારે આ ચર્ચાઓને આખરે અંત આવી ગઈ હોય તેવું કહી શકાય છે. ત્યારે મિત્રો, એકવીસ ઓગસ્ટ ગાંધીનગર ખાતે ભાજપના સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસને લઈને કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશના ભાજપના મોટા તમામ નેતાઓ હાજર રહ્યા હતા અને બીજેપીના રાષ્ટ્રીય મહામંત્રી રાધા મોહનદાસ અગ્રવાલે પણ હાજરી આપી હતી. ત્યારે મિત્રો, રાષ્ટ્રીય મહામંત્રી રાધા મોહનદાસ અગ્રવાલે સંબોધન કરતાં કરતાં એટલા ઉત્સાહ થઈ ગયા હતા કે સંબોધન કરતાં તેમણે જણાવ્યું કે અટલ અને અડવાણીની જોડી હતી એવી પીએમ મોદી અને અમિત શાહની જોડી છે. ત્યારે મિત્રો, અમિત શાહ પણ પીએમ બની શકે છે. તે પ્રમાણે દિલ્હીના નેતાઓ ચર્ચા કરતા હતા કે પીએમ મોદીના ગયા પછી આદિત્યનાથ મુખ્યમંત્રી બનવામાં આવશે, પરંતુ આજની બેઠકમાં થયેલી ચર્ચાઓને લઈ એવું કહી શકાય છે કે એક ગુજરાતી ગયા બાદ બીજો ગુજરાતી દેશને સંભાળશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.